તત્વજ્ઞાન અને સાહિત્યિક પ્રદાનનું વિસ્તૃત વર્ણન. આખા ભગત, જેમને આપણે પ્રેમથી અખો કહીએ છીએ, તે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના એક તેજસ્વી તત્વજ્ઞાની કવિ હતા. તેમનું જીવન અને તેમની વાણી એ જ્ઞાન, વિવેક અને આત્મચિંતનની પ્રેરણાનો અખૂટ ભંડાર છે. તેમણે સરળ ભાષામાં ગૂઢ તત્વજ્ઞાન રજૂ કરીને સામાન્ય જનતાને સાચા જ્ઞાનનો માર્ગ બતાવ્યો. તેઓ માત્ર એક કવિ નહોતા, પરંતુ એક સમાજ સુધારક પણ હતા, જેમણે સમાજમાં પ્રવર્તતા અંધશ્રદ્ધા, પાખંડ અને ધાર્મિક આડંબરો પર કટાક્ષ કર્યો. જીવન અને કડવા અનુભવોની ગાથા. આખા ભગતનો જન્મ ઈસ પંદરસો એકાણુંમાં અમદાવાદ નજીકના જેતલપુર ગામમાં એક સોની પરિવારમાં થયો હતો. તેમનું મૂળ નામ અખેરાજ હતું. તેમના પિતાનું નામ રામદાસ હતું અને તેઓ વ્યવસાયે સોની હતા. બાળપણથી જ તેઓ અત્યંત બુદ્ધિશાળી અને સંવેદનશીલ સ્વભાવના હતા. તેઓ પણ પોતાના કૌટુંબિક વ્યવસાયમાં જોડાયા અને ઘરેણાં બનાવવાનું કામ કરતા હતા. આખાના જીવનમાં બે મુખ્ય ઘટનાઓ બની, જેના કારણે તેમનું જીવન આમૂલ પરિવર્તન પામ્યું. પ્રથમ ઘટના તેમની બહેન સાથેની હતી. આખો પોતાની બહેનને ખૂબ પ્રેમ કરતો હતો અને તેણે પોતાના હાથે બનાવેલા કેટલાક ઘરેણાં તેને આપ્યા. પરંતુ તેની બહેને આ ઘરેણાંની શુદ્ધતા પર શંકા કરી અને તેને ચકાસવા માટે બીજા સોની પાસે લઈ ગઈ. આ વાતની જાણ થતાં આખાને ઊંડો આઘાત લાગ્યો. જે વ્યક્તિ પર તેમને સૌથી વધુ વિશ્વાસ હતો, તેણે જ તેમના પર અવિશ્વાસ દર્શાવ્યો. આ ઘટનાથી તેમને સમજાયું કે લોહીના સંબંધો અને દુનિયાદારીના વ્યવહારો કેટલા મોહમાયા ભર્યા અને ક્ષણભંગુર છે. બીજી ઘટના તેમના ગુરુ સાથે બની. જીવનની આ મોહમાયાથી દુઃખી થઈને તેઓ જ્ઞાનની શોધમાં એક સંત પાસે ગયા અને તેમને ગુરુ બનાવ્યા. ગુરુએ તેમને શિષ્ય તરીકે સ્વીકાર્યા, પરંતુ એક દિવસ ગુરુને કોઈ અગત્યના કામ માટે બહાર જવાનું થયું, ત્યારે તેમણે પોતાના શિષ્ય આખાને પોતાની ગાદી અને ઘરની દેખરેખ સોંપી. ગુરુના મનમાં કદાચ શિષ્યની પ્રામાણિકતા પર શંકા હતી, તેથી તેમણે ગુપ્ત રીતે પાછળ આવીને જોયું કે શું શિષ્યએ તેમની આજ્ઞાનું પાલન કર્યું છે કે કેમ. આખાએ ગુરુની ગેરહાજરીમાં તેમના ઘરની પૂરી જવાબદારી નિભાવી હતી, પરંતુ જ્યારે તેને ખબર પડી કે ગુરુએ તેના પર વિશ્વાસ ન કર્યો, ત્યારે તેને ફરી એકવાર આઘાત લાગ્યો. આ બંને ઘટનાઓએ તેને સ્પષ્ટપણે દર્શાવ્યું કે આ જગતમાં ક્યાંય શુદ્ધ પ્રેમ અને વિશ્વાસ નથી. આ ઘટનાઓએ તેમને દુનિયાદારીથી સંપૂર્ણપણે વિરક્ત કરી દીધા અને તેમને જ્ઞાન માર્ગ તરફ વાળ્યા. તત્વજ્ઞાન: અજ્ઞાનથી જ્ઞાન સુધીનો પ્રવાસ. આખા ભગતે જ્ઞાન અને ભક્તિ બંનેને પોતાના જીવનનો આધાર બનાવ્યો, પરંતુ તેમનો મુખ્ય ભાર જ્ઞાન પર હતો. તેઓ માનતા હતા કે માત્ર પુસ્તકોના જ્ઞાનથી કે બાહ્ય કર્મકાંડોથી મોક્ષ પ્રાપ્ત થતો નથી. સાચું જ્ઞાન તો આત્મચિંતન અને અનુભવથી જ મળે છે. તેમણે પોતાના તત્વજ્ઞાનને સરળતાથી સમજાવવા માટે છપ્પા અને પદોનો સહારો લીધો.
છપ્પા. આખાના છપ્પા ગુજરાતી સાહિત્યની એક અમૂલ્ય ધરોહર છે. છપ્પો એ છ પંક્તિની એક કાવ્ય રચના છે, જેમાં તેઓ સમાજની વાસ્તવિકતા અને ધાર્મિક આડંબરો પર કટાક્ષ કરતા. તેમના છપ્પામાં સમાજની નબળાઈઓ, મનુષ્યના અહંકાર અને ધાર્મિક પાખંડની નિર્ભયપણે ટીકા કરવામાં આવી છે. તેમના પ્રખ્યાત છપ્પાઓમાંના કેટલાક. એક મૂરખને એવી ટેવ, પથ્થર પૂજેને ખાય દેવ. આ છપ્પામાં તેઓ ધાર્મિક અંધશ્રદ્ધા પર કટાક્ષ કરે છે અને કહે છે કે મનુષ્ય પથ્થરની પૂજા કરે છે, પરંતુ જીવનમાં સાચા દેવ જેવા ગુણો કે માનવતાનું પાલન કરતો નથી. દેખી દેખી હરખ્યો, માયાનો સંગાથ, એકે છૂટ્યો નહીં, જેમ તેમ જંગલનો કાગડો. આ છપ્પામાં તેઓ માયાના મોહપાશમાંથી છૂટવું કેટલું મુશ્કેલ છે તે સમજાવે છે. આખા ભગતનું જ્ઞાન વેદાંતના સિદ્ધાંતો પર આધારિત હતું. તેઓ માનતા હતા કે આત્મા અને પરમાત્મા એક જ છે. મનુષ્ય અજ્ઞાનના કારણે પોતાના સાચા સ્વરૂપને ઓળખી શકતો નથી અને સંસારના મોહમાં ફસાયેલો રહે છે. સાહિત્યિક પ્રદાન. અમૂલ્ય ગ્રંથોનો ભંડાર. આખા ભગતે તેમના તત્વજ્ઞાનને વિવિધ ગ્રંથોમાં સમાવ્યું છે. તેમની મુખ્ય રચનાઓ નીચે મુજબ છે. અખેગીતા. આ આખાનો સૌથી પ્રખ્યાત ગ્રંથ છે. તે એક લાંબી કાવ્ય રચના છે, જેમાં તેમણે ગુરુ શિષ્ય સંવાદના સ્વરૂપમાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યનું વર્ણન કર્યું છે. આ ગ્રંથમાં તેમણે અજ્ઞાનને કેવી રીતે દૂર કરવું અને આત્મજ્ઞાન કેવી રીતે પ્રાપ્ત કરવું તે સમજાવ્યું છે. અનુભવ બિંદુ. આ કૃતિમાં તેમણે બ્રહ્મ અને જગત વચ્ચેના સંબંધનું વર્ણન કર્યું છે. આ ગ્રંથમાં તેઓ આત્મા અને પરમાત્માની એકતા સમજાવે છે. ગુરુ શિષ્ય સંવાદ. આ કૃતિમાં આખાએ પોતાના અનુભવો અને જ્ઞાનને ગુરુ અને શિષ્ય વચ્ચેના સંવાદના રૂપમાં રજૂ કર્યા છે. ચિત્ત વિચાર સંવાદ. આમાં તેમણે ચિત્ત, મન, બુદ્ધિ અને અહંકારના કાર્યોનું વિશ્લેષણ કર્યું છે. આખાએ તેમની રચનાઓમાં સરળ અને બોલચાલની ભાષાનો ઉપયોગ કર્યો. તેઓ સંસ્કૃતના શબ્દોને ટાળતા અને ગુજરાતી લોકભાષાનો ઉપયોગ કરતા. આના કારણે તેમનું તત્વજ્ઞાન સામાન્ય લોકો માટે સુલભ બન્યું. તેમના પદો અને છપ્પાઓમાં કટાક્ષ, વ્યંગ અને ઉપહાસનો સુંદર ઉપયોગ જોવા મળે છે, જેનાથી તેમની વાત સીધી હૃદયને સ્પર્શે છે. ગુજરાતના કબીર આખાનું સમાજ સુધારક તરીકેનું પ્રદાન. આખા ભગતને ઘણીવાર ગુજરાતના કબીર તરીકે ઓળખવામાં આવે છે. જે રીતે કબીરે હિન્દી સાહિત્યમાં સમાજમાં પ્રવર્તતા અંધશ્રદ્ધા અને ધાર્મિક ભેદભાવ પર પ્રહાર કર્યા, તે જ રીતે આખાએ ગુજરાતી ભાષામાં તે કાર્ય કર્યું. આખાએ ક્યારેય કોઈ ચોક્કસ ધર્મ કે સંપ્રદાયનું સમર્થન કર્યું નથી. તેઓ માનવતા અને આત્મજ્ઞાનને જ સાચો ધર્મ માનતા હતા. તેઓ માનતા હતા કે માત્ર ભગવા વસ્ત્રો ધારણ કરવાથી કે માળા ફેરવવાથી કોઈ સંત બની જતું નથી.
સાચો સંત તો તે છે જેણે પોતાના મન પર વિજય મેળવ્યો હોય અને જેના હૃદયમાં શુદ્ધ જ્ઞાન હોય. આખા ભગતે ભોળી જનતાને ધર્મના નામે ઠગનારાઓથી સાવધાન રહેવાની સલાહ આપી. તેમનું સમગ્ર જીવન અને કાવ્યસર્જન એક જ સંદેશ આપે છે: આખો આશંકા સબ ટાળી, આખા જ્ઞાનની ગાંઠડી વાળી. એટલે કે બધી શંકાઓ અને અંધશ્રદ્ધાનો ત્યાગ કરીને જ્ઞાનના માર્ગ પર ચાલવું એ જ માનવ જીવનનું અંતિમ લક્ષ્ય છે. આખાનું અવસાન ઈ સ સોળસો છપ્પનમાં થયું, પરંતુ તેમનું તત્વજ્ઞાન અને તેમના છપ્પા આજે પણ જીવંત છે. તેમના વિચારો આજે પણ એટલા જ પ્રસ્તુત છે, કારણ કે સમાજમાં અંધશ્રદ્ધા અને ધાર્મિક આડંબર આજે પણ જોવા મળે છે. તેઓ એક એવા સંત કવિ હતા, જેમણે પોતાના જીવનના કડવા અનુભવોને જ્ઞાનનો દીપક બનાવી સમાજને પ્રકાશિત કર્યો.